rypy e learning hubમાં આપનું ફરીથી સ્વાગત છે. આજે આપણે જોઈશું એસ વિભાગના કેટલાક અગત્યના મુદ્દા. બની શકે છે કે આ જ અગત્યના જે મુદ્દા છે, આ જે લેક્ચર છે એ તમને JEE અને NEETમાં સારા માર્ક્સ પણ અપાવી શકે છે, તો ધ્યાનથી સાંભળજો. પહેલું જે યાદ રાખવાના મુદ્દાની અંદર લિથિયમની અનિયમિત વર્તણૂક એટલે અસંગત વર્તન. તો એમાં પહેલું, બધી આલ્કલી ધાતુઓને અને આયનોમાં લિથિયમ, ચલો બધી આલ્કલી ધાતુ અને આયનોમાં લિથિયમના નાના કદને કારણે ફઝાન્સ રૂલ, નાના કદનો ધનાયન હોય તો એનું ધ્રુવીભવન વધારે થાય, ધ્રુવીભવન વધારે થાય તો એનામાં કયું લક્ષણ આવે? સહસંયોજક લક્ષણ. ફઝાન્સ એ એવી વસ્તુ છે જે ઘણી જગ્યાએ તમને આખા ઇનઓર્ગેનિકની અંદર કામ આવે છે મિત્રો, એટલે લોકોમાં કયું લક્ષણ રહેલું હોય છે? સહસંયોજક લક્ષણ રહેલું છે. કોના? લિથિયમમાં. જોઈએ બીજું, કદ નાનું છે. કદ નાનું એટલે ઇલેક્ટ્રોન કેન્દ્રની નજીક હોય, આકર્ષણ એટલું વધારે હોય તો એને મુક્ત કરવા માટે આપવી પડતી ઉર્જા વધારે હોય, એટલે કે એની આયનીકરણ ઉર્જા વધારે છે. બીજું, ઉપરથી નીચે જાય એમ વિદ્યુત ધનમયતા વધે, તો લિથિયમની વિદ્યુત ધનમયતા અન્ય આલ્કલી ધાતુ કરતાં ઓછી હશે. રેડી? આ બધા કેવા કહેવાય? ની સાથે સેટ ન થતા હોય એવા ગુણધર્મ. તેના પર હવા, જો આલ્કલી ધાતુને હવામાં ખુલ્લી રાખીએ છીએ ત્યારે શું થાય છે? તો કે એના પર ઓક્સાઇડનું પડ જામી જાય છે, જેને કારણે એનો ચળકાટ ઘટે છે. પણ લિથિયમમાં આવું નથી, તેના પર હવાની કોઈ અસર થતી નથી અને ગલન દરમિયાન એનો ચળકાટ પણ દૂર થતો નથી, જે સોડિયમમાં થાય છે આમાં નહીં થાય. બીજું, તે આલ્કલી ધાતુ કરતાં વધુ સખત અને હલકી હોય છે. પાણી સાથે ધીમેથી પ્રક્રિયા કરશે અને હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરે છે. પાણી સાથેની રિએક્શન ખૂબ જ થોડી, જો આમાં હવા પાણી યાદ રાખશો, હવા સાથે લીધું, પાણી સાથે લીધું, પછી ઓક્સિજન સાથે લેવાનું છે. તો હવા સાથે થઈ ગયું. હવા સાથે એક બીજો બી ટોપિક આવે છે કે માત્ર લિથિયમ જ નાઇટ્રાઇડ બનાવે છે, બાકીના કોઈ નાઇટ્રાઇડ બનાવતા નથી. આ બી આપણે યાદ છે. હવામાં બે લેવાનું, ઓક્સિજન હવામાં ખુલ્લી રાખ્યું અને ઓક્સિજન સાથેની પ્રક્રિયા અને નાઇટ્રોજન સાથેની પ્રક્રિયા. ઓકે, તો ચાલો, તે પાણી સાથે ધીમેથી પ્રક્રિયા કરી હાઇડ્રોજન વાયુ મુક્ત કરે છે. મેં હમણાં કીધું એ પ્રમાણે ઓક્સિજન. તો લિથિયમ એ માત્ર શું બનાવે છે? આગળ આવી ગયેલું છે, ફાસ્ટ રિવિઝન છે. લિથિયમ એ માત્ર મોનોક્સાઇડ બનાવે છે, જ્યારે બાકીના બધા એ સુપર ઓક્સાઇડ અને પેરોક્સાઇડ બનાવે છે. રેડી? તો લિથિયમ માત્ર મોનોક્સાઇડ બનાવે, જ્યારે અન્ય આલ્કલી ધાતુ જે છે એ પેરોક્સાઇડ અને સુપર ઓક્સાઇડ આપે છે.
એલઆઈ ટુ હોય. હવે જો ઘણીવાર કીધું છે, ફરીવાર રિપીટ કરું છું, ધાતુ જે છે ધાતુના ઓક્સાઇડ અને હાઇડ્રોક્સાઇડ જે છે એ કેવા હોય છે? તો કે બેઝિક, ઉપરથી નીચે જેમ બેઝિકતા વધતી હોય. તો આનામાં તો ધાતુીય ગુણધર્મ જ ઓછો છે, વિદ્યુત ધનમયતા ઓછી છે, તો બેઝિક નેચર પણ ઓછો હશે, ઓછા બેઝિક. એલઆઈ ટુ હોય અન્ય આલ્કલી ધાતુની સરખામણીમાં કેવા? ઓછા બેઝિક છે. તો મિત્રો આ વસ્તુ તમે જો, આ તો તમને ખ્યાલ આવી ગયો, નાના કદને લીધે આ બંને આવી ગયું. ચલો હવા, હવાની કોઈ અસર થતી નથી, ગલન દરમિયાન ચળકાટ ઘટતો નથી. બીજું સખ્તાઈની વાત કરીએ તો તે ઘણી સખત, એટલે કોની? અન્ય આલ્કલી ધાતુ કરતાં સખત અને હલકી. પાણી સાથે હવા અને પાણી, અને પાછું દવા, પાણી સાથે ધીમેથી પ્રક્રિયા કરી હાઇડ્રોજન વાયુ આપે છે અને ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી તો માત્ર મોનોક્સાઇડ બનાવે છે, જ્યારે બાકીના બધા કેવા બનાવે છે? તો પેરોક્સાઇડ અને સુપર ઓક્સાઇડ બનાવે છે. અને આનો સ્વભાવ એ કેવો હોય છે? ઓછા બેસિક હોય છે. હવે હાઇડ્રોક્સાઇડને આપણે ગરમ કરીએ તો એમાંથી ઓક્સાઇડ બનશે એચ ટુ ઓ. રેડી? આ તો ઇક્વેશન તમને ખ્યાલ જ છે કે ભાઈ લિથિયમ હાઇડ્રોક્સાઇડને ગરમ કરવામાં આવે છે ત્યારે શું બને છે? તેનો ઓક્સાઇડ. કારણ કે આના કરતાં આની લેટિસ એન્થાલ્પી વધારે છે. મેં તમને કાર્બોનેટમાં સમજાયેલું છે. કાર્બોનેટમાં બી મેં તમને કીધેલું કે અપ ટુ બોટમ તમે જાઓ છો તો કાર્બોનેટની સ્થિરતા વધે છે. લિથિયમ કાર્બોનેટ ઓછો સ્થાયી કેમ છે? તો મેં જે લાસ્ટ લેક્ચર જે છે એના વિડીયો લેક્ચરમાં તમે જોયું હશે, કારણ કે આના કરતાં એટલે કે એલઆઈ ટુ સીઓ થ્રી કરતાં એલઆઈ ટુ ઓ જે છે એની સ્થિરતા વધારે છે, એની લેટાઇસ એન્થાલ્પી વધારે છે, એટલે ઓછો સ્થિર હશે એનો. એટલે ગરમ કરશો એટલે ફરીવાર એનું રૂપાંતર એમાં થશે એલઆઈ ટુ ઓ, આમાં એચ ટુ ઓ, આમાં સીઓ ટુ. હાઇડ્રોક્સાઇડ હોય તો એચ ટુ ઓ છૂટો પડશે, કાર્બોનેટ હોય તો સીઓ ટુ છૂટો પડશે. રેડી? આ બંને આવી ગયેલા છે. હવે નોંધનીય બાબત, જેમ તમે પોટાસ એલમ દ્રિક્ષારનું નામ સાંભળ્યું હોય, દ્રિક્ષાર એટલે એક જો પોટેશિયમ અને aluminium sulphate, potassium sulphate aluminium sulphate એ દીક્ષાર બનાવે. તેમ પોટેશિયમ જે છે એ શું બનાવશે? દીક્ષાર બનાવે છે. સોડિયમ બનાવે છે, લિથિયમ નહીં બનાવે. લિથિયમ ખાલી એલઆઈ ટુ એસઓ ફોર સ્વરૂપે જોવા મળે, એ માત્ર ધાતુનો સલ્ફેટ છે, એ દીક્ષાર બનાવશે નહીં, જેમ કે એલમ જે છે નહીં બનાવે. તો આ આપણા માટે આઈએમપી વસ્તુ થઈ. જેમ પોટાસ એલમ બને છે, સોડા એલમ બને છે, એમ લિથિયમ એલમ બનતો નથી. આ પણ મસ્ત જ આ બી ટોપિક આવી ગયેલો છે કે જ્યારે તમે અમોનિયા સાથે ગરમ કરો તો આલ્કલી ધાતુ જે છે એમાઇડ બનાવે, લિથિયમ એક એવો છે જે ઇમાઇડ બનાવે. પેલો એમાઇડ, આ ઇમાઇડ, એટલે એલઆઈ ટુ એનએચ, બાકીના બનાવે હું બનાવે M N H two. M N H two એ કોણ બનાવે? તો કે બાકીની બાકીની આલ્કલી ધાતુ એમ એન એચ ટુ બનાવે, જ્યારે લિથિયમ જે છે એ ઇમાઇડ બનાવે. આ પણ ધ્યાન રાખવા જેવી બાબત છે. લિથિયમ શું બનાવે? તો લિથિયમનો ઇમાઇડ બને એલઆઈ ટુ એનએચ, એટલે કે એનએચ માઇનસ ટુ, અને પેલો જે છે એનએચ ટુ માઇનસ. આ ઇમાઇડ છે, આ એમાઇડ છે. આલ્કલી ધાતુ એમાઇડ બનાવે, જ્યારે લિથિયમ છે એ ઇમાઇડ બનાવે. આ બે ત્રણ વાર બોલવાનું મેઇન રીઝન એ છે કે તમે ધ્યાન રાખો. રેડી? આ બે વસ્તુ પર ધ્યાન રાખજો. ત્રીજી વસ્તુ, આના નાઇટ્રેટને તમે જ્યારે રિએક્શન, એટલે આના નાઇટ્રેટને આપણે ગરમ કરીએ તો અન્ય આલ્કલી ધાતુને ગરમ કરીશું તો શું બનશે? એનએનઓ ટુ, એટલે કે એમ એનઓ ટુ વત્તા ઓક્સિજન, ત્યારે આમાં ઓક્સાઇડ બનશે. આના નાઇટ્રેટમાંથી ઓક્સાઇડ બને છે, બાકીના બધા નાઇટ્રેટમાંથી નાઇટ્રાઇટ બનાવે છે. તો આ બી ધ્યાનમાં રાખવાનું કે એક લિથિયમ એલઆઈએનઓ થ્રી હોય તો ઓક્સાઇડ બની ગયો, એલઆઈઓએચ હોય તો ઓક્સાઇડ બની ગયો, કાર્બોનેટ હોય તો ઓક્સાઇડ બની ગયો, કે એની લેટિસ એન્થાલ્પી વધારે છે એની સરખામણીની અંદર. તો બસ એ જ વસ્તુ ધ્યાનમાં રાખવાનું છે કે બાકીના આલ્કલી ધાતુના નાઇટ્રેટને ગરમ કરો તો નાઇટ્રાઇટ બને છે, જ્યારે આમાં નાઇટ્રેટને ગરમ કરો તો ઓક્સાઇડ બને છે. આ પણ ધ્યાન રાખજો. આ પોઈન્ટ જે છે બધા એ બધા જ પોઈન્ટ તમારા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ અને યાદ રાખવાના મુદ્દા. એટલે તો મિત્રો આપણે શું કીધું, યાદ રાખવા માટેના અગત્યના મુદ્દાઓ લિથિયમ અને મેગ્નેશિયમ. હવે આ જે આપણે જોયું અનિયમિત વર્તણૂક, તો પહેલો સમૂહ જે છે ને જોઈએ આપણે હવે સમૂહ એક, લી ના કે રુ સી ફા, બે માજી કા સર બારા. તો આ સંબંધને વિકર્ણ સંબંધ કહેવાય. એટલે પહેલા સમૂહનો પ્રથમ સભ્ય બીજા સમૂહના બીજા સભ્ય સાથે સામ્યતા ધરાવે છે. તો લિથિયમનો વિકર્ણ સંબંધ કોની સાથે છે? એમજી સાથે છે. ઓકે, ચાલો તો આ થઈ ગયું તમારું. હવે તેરમો સમૂહ બાલ જયંતી. તો બેરિલિયમનો વિકર્ણ સંબંધ કોની સાથે છે? એલ્યુમિનિયમ સાથે છે. આવા સંબંધને આપણે શું કહીએ છીએ? વિકર્ણ સંબંધ. કેવો સંબંધ કહેવામાં આવે છે? વિકર્ણ સંબંધ. ક્લિયર? લિથિયમની મેગ્નેશિયમ લિથિયમની મેગ્નેશિયમ વચ્ચેની સામ્યતા જોઈએ તો લિથિયમ અને મેગ્નેશિયમ બંને સમૂહમાં અન્ય તત્વ કરતાં સખત અને હલકા હોય. તો આપણે હમણાં જોયું સખત હલકા, તો આપણને બી સખત હલકા, બંનેની હવે સાથે સાથે વાત કરીશું. સખત અને હલકા. બીજું, ઠંડા પાણી સાથે ધીમી પ્રક્રિયા કરશે અને એમના ઓક્સાઇડ અને હાઇડ્રોક્સાઇડ ઘણા ઓછા દ્રવ્ય, એટલે એની બેઝિકતા ઓછી હોય. હમણાં આપણે કીધું ઓછા દ્રવ્ય છે, બેઝિકતા પણ ઓછી છે. બીજું, આના હાઇડ્રોક્સાઇડને ગરમ કરતા વિઘટન પામે. તો ફરીથી આ પાણી સાથેની આખી પ્રક્રિયા છે. બીજો ટોપિક જે છે પાણી સાથેની પ્રક્રિયા. લિથિયમ અને મેગ્નેશિયમ ઠંડા પાણી સાથે ધીમી પ્રક્રિયા કરશે. બીજું, તેના ઓક્સાઇડ અને હાઇડ્રોક્સાઇડ જે છે એ ઓછા દ્રવ્ય છે. ક્યાં? તો કે પાણીમાં ઓછા દ્રવ્ય છે, એનો મિનિંગ ઓછા બેઝિક છે. પ્લસ એક બીજી વસ્તુ કે આનું હાઇડ્રોક્સાઇડને તમે ગરમ કરો તો એનું વિઘટન થાય છે. હાઇડ્રોક્સાઇડને ગરમ કરો તો વિઘટન, જેમ આપણે હમણાં લિથિયમ જે છે એનું હાઇડ્રોક્સાઇડનું વિઘટન કરેલું, સેમ એવી રીતે. બીજું, બંને નાઇટ્રાઇડ સાથે સંયુગ્મન દ્વારા, એટલે કે જ્યારે આની નાઇટ્રોજન સાથે પ્રક્રિયા કરવામાં આવે છે. હમણાં મેં એવું કીધું આલ્કલી ધાતુમાં માત્ર લિથિયમ અને નાઇટ્રોજન સાથે પ્રક્રિયા કરી નાઇટ્રાઇડ બનાવે છે. આમાં તો બધા જ બનાવે છે, એમજી થ્રી એન ટુ બનાવશે. ઓકે, તો બંને નાઇટ્રાઇડ બનાવી શકે છે. શું બનાવી શકે છે? બંને નાઇટ્રાઇડ સંયોજનો બનાવે છે. ઓક્સાઇડ. હવે આપણે હમણાં વાત કરી કે લિથિયમ મોનોક્સાઇડ બનાવે, બાકીના બધા જે છે એ શું બનાવશે? પેરોક્સાઇડ, સુપરઓક્સાઇડ. તો શું લિથિયમ જે ઓક્સાઇડ છે અથવા એમજીઓ છે એનો જે ઓક્સાઇડ છે એની વધુ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરવામાં આવે તો એના સુપર ઓક્સાઇડ અને પેરોક્સાઇડ બનશે? નહીં બને. તો એ વધુ ઓક્સિજન સાથે સંયુગ્મન દ્વારા પેરોક્સાઇડ કે સુપર ઓક્સાઇડ બનાવતા નથી, એ માત્ર ઓક્સાઇડ જ બનાવશે. એનું કારણ મેં તમને સમજાવી રહ્યું છે. નાના નાના અરે મોટા મોટા આર, તમે જોજો લેક્ચરની અંદર રિપીટ કરી કરીને તમને આ બધી વસ્તુ જાણવા મળશે. નાના નાના સાથે મોટા મોટા સાથે, બરાબર? ચાલો, લિથિયમ અને મેગ્નેશિયમ કાર્બોનેટ ને ગરમ કરો, બરાબર, તો એના ઓક્સાઇડ બને અને કાર્બન ડાયોક્સાઇડ, જે આપણે ક્વેશ્ચનમાં હમણાં જોયું, એને ગરમ કરવાથી શું બન્યું? એનો ઓક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડ બનશે. પણ એક ખાસ ખાસ બાબત જે છે એ આ છે કે લિથિયમ કે મેગ્નેશિયમ એના બાયકાર્બોનેટ ક્યારે શુદ્ધ ઘન સ્વરૂપે હોતા નથી. ફરીથી એકવાર, જે અનિયમિત વર્તણૂક જે છે, જે અપવાદો છે, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. લિથિયમ બાયકાર્બોનેટ કે પછી મેગ્નેશિયમ બાયકાર્બોનેટ એ ઘન સ્વરૂપે બનતા જ નથી. ઓકે, તો આ આ જે આખામાં તમારે ધ્યાન રાખવા જોઈએ જે બાબત છે એ આ છે. ઓકે, ક્લિયર? ચાલો, હવે આ બંનેની અંદર નેચર કેવો? સહસંયોજક નેચર થયા. હવે સહસંયોજક નેચર હોય તો એનો મિનિંગ એવો થાય કે એ લોકો જે છે એની પાણીમાં જે છે દ્રાવ્યતા હોય તો પછી ઓગળે વધુ એમાં ડિઝોલ્વ થશે તો કે ઇથેનોલમાં. એલઆઈસીએલ અને એમજીસીએલ ટુ એ બંને એમાં ઓગળશે, ઇથેનોલમાં દ્રાવ્ય થશે. અને એ લોકોનું જલીય દ્રાવણની અંદર હાઇડ્રેટ સ્ફટિક આપે અને એ હાઇડ્રેટ સ્ફટિકની અંદર તમારે ધ્યાન રાખવાનું છે કે lithium chloride into two H two એટલે L I C L into two H two અને M G C L into eight H two.
L I C L into two H two, M G C L into eight H two. તો આખામાં ધ્યાન રાખવા જેવી જે બાબતો જે છે એ મેન, આ તો આપણે કંઈ કહી દીધું છે. બીજું એક આ પોઈન્ટ, અને આમાં આમાં ટુ એચ ટુ, આમાં એટ એચ ટુ. ચલો મિત્રો, હવે આપણે બીજું બેરિલિયમની અનિયમિત વર્તણૂક. બેરિલિયમ સેમ હમણાં જોઈએ એમ, આનું બી કદ કેવું? તો કે નાનું. નાનું કદ એટલે સ્ફટિકની અંદર ધાત્વિક બંધ પ્રબળ હોય, એને કારણે આલ્કલાઇન અર્ધધાતુમાં બેરિલિયમ એ સૌથી વધારે સખત ધાતુ. કદ નાનો છે, કદ નાના છે એને કારણે સ્ફટિકની અંદર પ્રબળ મેટાલિક બોન્ડ હોય, એને કારણે એ સખત હોય છે. કેવા હોય છે? સખત હોય છે. હવે સખત હોય ત્યાં તો ભૂલી ગયા, સખત છે તો ગલન બિંદુ ઉત્કલન બિંદુ ઊંચા. સખત છે, પ્રબળ ધાત્વીય બંધ છે, તો પછી ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ ઊંચા હોય છે. મહત્ બીજું એક શું કે કદ નાનું છે, ઇલેક્ટ્રોન પ્રત્યેનું આકર્ષણ વધારે છે, તો પછી એનું આયનીકરણ પોટેન્શિયલ વધારે હશે. તો મહત્તમ આયનીકરણ પોટેન્શિયલ, મહત્તમ આયનીકરણ પોટેન્શિયલ હશે તો એની સક્રિયતા કેવો હશે? ઓછી, કારણ કે એને વધારે હિન્ટ્સ આપશું તો એના બે ઇલેક્ટ્રોન દૂર કરશે ને, ઇઝીલી દૂર તો નહીં કરે, કદ નાનું છે એટલે. ચાલો, વધારે વિદ્યુત ભાર ઘનતાને કારણે હમણાં આપણે જે કીધું ફઝાન્સ પ્રમાણે ધ્રુવીય અસર, જેને કારણે એનામાં કયું બંધ જોવા મળે? સહસંયોજક બંધ જોવા મળે. કેવો બંધ જોવા મળશે મિત્રો? સહસંયોજક બંધ બનાવશે. કેવા? સહસંયોજક. તે આ એક ખાસ ધ્યાન રાખજો. આલ્કલી, આલ્કલી એટલે N A O H, okay, base, તો તેની આલ્કલી સાથે એ દ્રાવ્ય થશે એટલે ઉભરા, એટલે ઉભરા કોણ આવશે? હાઇડ્રોજન ગેસ ઉત્પન્ન થશે. શું ઉત્પન્ન થશે મિત્રો? હાઇડ્રોજન ગેસ ઉત્પન્ન થશે અને શું બનાવશે? સોડિયમ બેરિલેટ. બાકીના કરતા નથી, બાકીની આલ્કલાઇન ધાતુઓ જે છે એ આલ્કલી સાથે ઉભરા આપતા નથી. આ આજે કરે છે એ પેલા નથી કરતા, એટલે તો આને શું કહે છે? અસંગત વર્તન, એટલે કે અનિયમિત વર્તણૂક. આ ખાસ ધ્યાન રાખજો. ફરી આ બધું તો ઇઝી છે, આખા ચેપ્ટર દરમિયાન એની તો વાત થઈ. તો આ જે છે કે આલ્કલીમાં એટલે કે N A O H માં બેઝમાં બેરિલિયમની બેઝ સાથે પ્રક્રિયાથી હાઇડ્રોજન વાયુના ઉભરા આવશે. બાકીના જે ધાતુ જે છે એ આલ્કલી સાથે કોઈ રિએક્શન કરતા નથી. ચલો, બેરિલિયમના ઓક્સાઇડ અને હાઇડ્રોક્સાઇડ જે છે, બેરિલિયમના ઓક્સાઇડ અને હાઇડ્રોક્સાઇડ, હવે મેં હમણાં કીધેલું, હમણાં જોયું હશે તમે, બેરિલિયમને એલ્યુમિનિયમ સાથે, તો એલ્યુમિનિયમના હાઇડ્રોક્સાઇડ ઓક્સાઇડ તો ઉભયગુણી છે, તો હવે ઉભય ઉભયગુણી છે. ઉભયગુણી એટલે શું? તો કે ઉભય ગુણધર્મ આપણે સમજાવેલો છે, જે એસિડ સાથે બી પ્રક્રિયા કરે, બેઝ સાથે પણ પ્રક્રિયા કરે. તો આપણે ચલો એસિડ બેઝ સાથે H two S O four acid, N A O H base.
આમાં શું બનાવશે? બીઈ એસઓ ફોર, કારણ કે બીઈ ઉપર વીજભાર કેટલો આવશે? પ્લસ ટુ, એસઓ ફોર પર માઇનસ ટુ, તો બનાવશે B E S O four plus H two. Ready? જ્યારે બેઝ સાથે પ્રક્રિયા કરશો તો હમણાં જે બનાવ્યો તેમ બેરિલેટ બનાવશે એનો sodium beryllate plus H two. Same બીજું ઓક્સાઇડ, હવે હાઇડ્રોક્સાઇડની એચસીએલ સાથેની પ્રક્રિયાથી B E C L two plus H two. Same વસ્તુ આની એના સાથે જે આ બનેલું છે બેઠું અહીંયા બનશે, કોઈ ચેન્જ નહીં. તો જે એસિડ સાથે પણ પ્રક્રિયા કરે અને બેઝ સાથે પણ પ્રક્રિયા કરે એને નેચરમાં આપણે શું કહીએ છીએ? ઉભય ગુણધર્મી. તો બીઈઓની એચ ટુ એસઓ ફોર સાથેની પ્રક્રિયા કરી, બીઓએચ ટ્વાઇસની એચ ટુ એસઓ એટલે કે એચસીએલ સાથે પ્રક્રિયા કરી, બે એસિડ અને બે બેઝ, તો એ એસિડ સાથે પણ પ્રક્રિયા કરે છે અને બેઝ સાથે પ્રક્રિયા કરે છે, અને જે એસિડ અને બેઝ એમ બંને સાથે પ્રક્રિયા કરે એને આપણે શું કહીએ છીએ? ઉભય ગુણધર્મી. ક્લિયર? ચાલો, એક મસ્ત વસ્તુ છે એલ્યુમિનિયમ કાર્બાઇડ, કે આ બેરિલિયમ એલ્યુમિનિયમને જ મળતો આવશે, વિકર્ણ સંબંધ છે. તો એલ્યુમિનિયમ કાર્બાઇડની પાણી સાથે પ્રક્રિયા કરે તો મિથેન ગેસ ઉત્પન્ન કરે, તો આ પણ કરે. ની હાઇડ્રોલિસિસ કરતા મિથેન વાયુ ઉત્પન્ન થાય છે. શું ઉત્પન્ન થાય છે? Methane gas. For example આપણે એલ્યુમિનિયમ વાળું તમને સમજાવી દઉં. જો અહીંયા Al plus three C minus four H plus O H minus, આ હું બની ગયો સી એચ ફોર, અને અહીંયાથી હું બનશે એએલઓએચ થાય છે. તો એએલ ફોર સી થ્રીની જેમ બીઈ ટુ સી હાઇડ્રોલિસિસ કરતા મિથેન ગેસ ઉત્પન્ન કરે છે. બીજું, સંકીર્ણ સંયોજન બનાવવા માટે મેં તમને આગળ કીધેલું હાઇટ કમ વીજભાર જ્યાં હતા અને ખાલી ડી ઓર્બિટલ, આ મેં તમને એ વસ્તુ કીધું હતું. હાઇટ કમ વીજભાર જ્યાં હતા તેના નાના કદને કારણે સંકીર્ણ સંયોજન બનાવવાની વૃત્તિ પ્રબળ છે. અને આ મેં તમને કીધું કે કોની સાથે? તો કે એલ્યુમિનિયમ સાથે વિકર્ણ સંબંધ ધરાવે છે. તો હવે એ સમાનતા જોઈએ કે એની સાથે જ કેમ વિકર્ણ સંબંધ, તો એ ખાસ નોંધ છે. વિકર્ણ સંબંધ એટલે બીઈના એએલ સાથેના ગુણધર્મ મેચ થાય છે, જેને આપણે શું કહીએ છીએ? વિકર્ણ સમાનતા. એ કોને લીધે હોય છે? બંને તત્વો સમાન વિદ્યુત ઋણતા ધરાવે છે. બીજું, એના ભાર અને ત્રિજ્યાનો ગુણોત્તર સમાન હોય છે. આ પહેલો પોઈન્ટ. એલ્યુમિનિયમ છે ને, એલ્યુમિનિયમ એના પર જેવી રીતે એલ્યુમિનિયમ જે છે એના પર એના ઓક્સાઇડનું પડ લાગી જાય, એલ્યુમિનિયમ ઓક્સાઇડ, અથવા એ કેવા બની જાય? પેસિવ બની જાય, નિષ્ક્રિય બની જાય. સેમ એવી રીતે બંને ધાતુઓ એસિડ સાથે પ્રક્રિયા નહીં કરે. કેમ? કારણ કે એના પર તો ઓક્સાઇડનું રક્ષણાત્મક સ્તર લાગી ગયું છે, તો એસિડ સાથે રિએક્શન નહીં કરે. બીજું, બંનેની પ્રબળ જો બેઝ દ્વારા પ્રક્રિયા કરવામાં આવે તો એ સંકીર્ણ ક્ષાર બનાવે છે. આ બનાવે એમએલ ફોર, આ બી બનાવે M L four, M L four પણ બનાવી શકે, એમએલ સિક્સ પણ બનાવી શકે. આજે એમએલ ફોર સંકીર્ણ બન્યો, આ metal ligand four times, beryllium પર વીજભાર plus two, hydrox hydroxide minus one, ચાર વાર છે. અસમાન ચિહ્નોની બાદબાકી, મોટી સંખ્યાની નિશાની. આ જ્યારે બને છે ત્યારે એમાં સંકરણ એસપી થ્રી હોય. રેડી? સેમ આનું ગણાવો, એલ્યુમિનિયમ પ્લસ ત્રણ, minus four, minus one. Ready? આમાં માઇનસ ટુ, આમાં માઇનસ વન. તો આવું એ લોકો શું બનાવે છે? કોમ્પ્લેક્સ બનાવે છે, એમએલ ફોર સંકીર્ણ બનાવે છે. હવે જોઈએ, બેરિલિયમ અને એલ્યુમિનિયમ બંનેના ક્લોરાઇડ જ્યારે ઘન સ્થિતિમાં હોય છે ત્યારે બ્રિજ એટમ બતાવે. તો સેતુ દ્વારા કઈ રીતે જોડાયેલા છે? જો આ સેતુ દ્વારા આ બીઈસીએલ ટુ એ બીજા બીઈસીએલ ટુ સાથે, એએલસીએલ થ્રી બીજા એએલસીએલ થ્રી સાથે સેતુ દ્વારા જોડાયેલા છે. કે રીતે જોડાયેલા છે? સેતુ દ્વારા. આ ધાતુના ક્ષારો એટલે કોણ? બેરિલિયમ અને એલ્યુમિનિયમ એ સજ્જડ આયનો બનાવે છે. એટલે પાણીમાં જલીય દ્રાવણની અંદર જોઈશું તો બીઈઓએચ ટુ એટલે આ એચ ટુ છે, H two O four times plus two અને A L H two O six time plus three. એ કેવી રીતે? તો અહીંયા જુઓ, B E H two O four times મેં લીધું. રેડી? તો બેરિલિયમ પર વીજભાર કેટલો? તો પ્લસ ટુ, પાણી પર તો ઝીરો, તો એના પર પ્લસ બે. અને એલ્યુમિનિયમ લેવામાં આવે H two O six times, આના પર વીજભાર પ્લસ ત્રણ, ઝીરો એટલે પ્લસ થ્રી, એ ઉપર બતાવેલા છે. ક્લિયર થઈ ગયું? આ પાણી સાથે એટલે જલીય દ્રાવણમાં આવી રીતે એ શું બનાવે છે? સંકીર્ણ ક્ષાર બનાવે છે. કારણ કે બેરિલિયમ અને એલ્યુમિનિયમ આયનો સમાન ભાર અને ત્રિજ્યા ગુણોત્તર ધરાવતા હોવાથી સંકીર્ણ બનાવવા માટેની પ્રબળ વૃત્તિ ધરાવે છે. હમણાં સમજાયું તે પ્રમાણે બેરિલિયમ એ એસપી થ્રી સંકરણ, કારણ બેરિલિયમ પાસે ડી કક્ષક તો છે નહીં, તો એસપી થ્રી ડી કે કોઈ પણ સંકરણ ડી વાળું સંકરણ તે બનાવી શકશે નહીં. ડીએસપી ટુ ડી વાળું સંકરણ બનશે નહીં, તો માત્ર એમાં સંકરણ એસપી થ્રી બને એટલે ચતુષ્ફલકીય સંકીર્ણ બનાવે છે, જેમ કે B E F four minus two. અને બીજું જોવું હોય તો ઓક્ઝલેટ છે. આ અત્યારે તમને ખ્યાલ નહીં આવે, પણ જ્યારે કોમ્પ્લેક્સ પાર્ટ ભણશો ત્યારે ખબર પડશે. એવી રીતે એલ્યુમિનિયમ જે છે એ અષ્ટફલકીય સંકીર્ણ બનાવે, એટલે કે આમાં એસપી થ્રી ડી ટુ સંકરણ જોવા મળે. તો ડી ટુ એટલા માટે કેમ કે એલ્યુમિનિયમ પાસે ખાલી ડી કક્ષક રહેલી હોય છે.
ને ખાલી ડી કક્ષક હાજર હોવાથી તે આવા અષ્ટફલકીય સંકીર્ણ આયનો બનાવે છે. થઈ ગયું ક્લિયર? આ બધી વસ્તુ સમજાઈ ગયું? ચલો, thank you for watching. હંમેશા ખુશ રહો અને માર્ક્સ લાવતા રહો.